ધન્ય છે. દેખાડો કરવાને બદલે અહીંથી જ સંત થઈ જઈએ. જીન્સ પહેરીએ કે ધોતિયું પહેરીએ, અંદરથી ખાલી થઈને જીવીએ, એની ભગવાન નોંધ લે છે. એટલે બીજું, ઈશ્વર બધા માટે સરખો છે, એ કોઈને ભેદભાવ કરતો નથી. આ મોટું બિલ્ડિંગ છે, એના પરથી નરેન્દ્રભાઈ કૂદકો મારે, ખાલી ખાલી હો, પાછા 24માં લાવવાના છે, તો નીચે જ પડે ને. સોનિયા ગાંધી પડે તો નીચે, કેજરીવાલ પડે તો નીચે, એક દારૂડિયો પડે તોય નીચે, હે આ ડીએસ પટેલ પડે તોય નીચે. અચ્છા, નરેન્દ્રભાઈ આમ ધીમે ધીમે પડે. આમ વડાપ્રધાન છે, આજે ઓપનિંગ કરીને ગયા છે, એ તો પોટકું નીચે જ આવે. સોનિયા ગાંધી આમ ઉપર જાય, સ્ત્રી સશક્તિકરણ, અને કેજરીવાલ લટકી જાય, કટ્ટર ઈમાનદાર, અને દારૂડિયો 2 મિનિટમાં પડે. બધા માટે ગુરુત્વાકર્ષણનું બળ કેવું છે? સરખું છે. એ કોઈને ભેદભાવ કરતો નથી. તો ઈશ્વર બધા માટે કેવો છે? સરખો છે. ઓક્સિજન તમારા ઝાલાવાડવાળાનો લીલા કલરનો હોય, અમારા બ્રાહ્મણોનો સફેદ કલરનો હોય, મુસલમાનોનો લીલા કલરનો હોય. ઓક્સિજન ઓક્સિજન છે, બધા માટે એક છે. આપણે જે દેવી દેવતાઓને માનીએ છીએ એ અનંત શક્તિના સ્વરૂપો છે અને એ સ્વરૂપોથી અનંત શક્તિ સુધી પહોંચવાનું છે. પણ આઈશ કોઈ વાર એના વિશે વાત કરવા માટે જુદી રીતે, પણ આજે વાત એટલી છે કે ઈશ્વર બધા માટે સરખો છે. એ કોઈને જન્મ આપી દીધો, હવે એ છૂટી ગયો. એ આ એક જ કર્મયોગી છે, બાકી બધી ભોગ યોની છે. એટલે બધું બેસ્ટ કરવાનું અને ઈશ્વર પર શ્રદ્ધા રાખવાની. ત્રીજી વાત જેના માટે હું ખાસ આજે અહીંયા આવ્યો છું, મને થયું કે 4-5 હજાર લોકો ભેગા થયા હોય તો મારી વાત યોગ્ય જગ્યાએ હું કરું. તમારે સુખી થવું છે, પૈસા કમાવા છે, ચહેરો હસતો રાખવો છે, જીવનમાં સફળ થવું છે, તો સૌથી મહત્વની ત્રીજી વાત શું છે ખબર છે? રોજ મા બાપને પગે લાગો. તમારામાંથી કેટલા લોકો લાગો છો? હાથ ઊંચો કરશો જરા? મા બાપને પગે લાગતા હાથ ઊંચો કરો. આટલા લોકો જોડે હું સેલ્ફી પડાવીશ, ફોટો, અને જે નથી લાગતો એને પ્રણામ કે તમે સાચું બોલ્યા, સાલા ઝુકેગા નહીં. વેવાઈઓ, દુઃખ સાથે કહું છું કે આપણી પ્રગતિનો કોઈ ચાન્સ નથી, લખી રાખજો. આપણે સ્કૂટર લઈને ફરવાનું, ગાડી લઈને ફરવાનું અને એક દાડ જતા રહેવાનું. 2-3 બેડરૂમનો ફ્લેટ આવે, કોઈક આગળનું પુણ્ય હશે તો 2-5 જણ કમાશો, બાકી ઠેકોણું પડવાનું નથી. સાંભળી લો મારી વાત, આ દુનિયામાં માત્ર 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 ને માત્ર મા બાપ જ ચાહે છે કે તમારી પ્રગતિ થાય, બાકી કોઈ ચાહતું નથી કે તમારી પ્રગતિ થાય. ખાલી તમારા મા બાપ. અને આ દુનિયામાં મા બાપથી મોટો કોઈ દેવ નથી અને મા બાપથી મોટું પૂજનીય નથી. સાહેબ, એક વાત તમને આજે બહુ દિલથી કહું છું, કર્મે બ્રાહ્મણ છું, તમારા કારણે તમારા મા બાપની આંખમાં એકવાર આંસુ આવી ગયા ને એકવાર સાહેબ નર્કમાં જગ્યા નહીં મળે, સ્વર્ગ તો દૂરની વાત છે બોસ. પણ નાના નાના છોકરાઓ મા બાપને કહે છે તમને બોલતા નથી આવડતું. મા બાપ જોડે આપણે કામ કરાવીએ. એક મા બાપ 4 છોકરા છોકરીઓને મોટા કરે અને એ 4 છોકરા છોકરીઓ મા બાપને ગમે તેમ વાત કરે, આ લોકો નર્કમાં જવાના. આપણે પૈસા કમાવા છે પણ ઘરમાં જીવતા ભગવાનને છોડી અને મંદિરોમાં પથ્થરોમાં હોદશો ને તંબુરોય નહીં મળે બોસ. આજ ભગવાન ઘરમાં જીવ, મેં ભગવાનને જોયો નથી, 25 વર્ષથી મંદિર નથી જતો, દીવો અગરબત્તી નથી કરતો, પણ સવારે ઉઠું 5:30 વાગે દોડવા જવું, પહેલાં મારી બાઈના રૂમમાં જવું, મારી બાને પગે લાગું, દિવસ શરૂ થાય. આજે રાત્રે 1:30 વાગે પહોંચીશ, પણ પહેલાં મારી બાના રૂમમાં જઈશ, એને પગે લાગીને પછી મારા રૂમમાં જઈશ. ભગવાન મારે તારું કોઈ કામ નથી દોસ્ત. આ પાવરવાળો સમાજ, અને એટલે સનાતન સંસ્કૃતિના પાયામાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, ગુરુદેવો ભવ. તમે લોકો ચાહો છો કે હું તમારા સમાજમાં બીજી વાર કોઈ વાર આવું એવું ચાહો છો લેક્ચર આપવા? સાહેબ વર્ષમાં એકવાર ચોક્કસથી આવીશ. ડીએસ પટેલને પ્રોમિસ આપું છું કે વર્ષમાં એકવાર આવીશ ચોક્કસ. સાહેબ પૈસા લેતો નથી ને કોઈ આપે તો સારા કામમાં વાપરું છું, આ મારો ધંધો નથી. પણ મને એમ થાય છે કે આવો સરસ સમાજ, શક્તિશાળી સમાજ, જ્યાં ધનની સરવાણી, પેલા ભાઈ કંઈ પૈસા આપે, મેં કીધું તમારું નામ બોલું, મને કે મારું નામ ના બોલશો. આવો આ સમાજ, અને એમાં 25-50 જણ મા બાપને પગે લાગે, આપણને શરમ આવવી જોઈએ સાહેબ. હું તમને પ્રોમિસ આપું છું કે હું આવતા વર્ષે કે જ્યારે કહેશો ત્યારે આવીશ. 2 કલાક 3 કલાક અહીંયા બેસીને વાતો કરીશું આપણે, પણ એટલા જ લોકોને બેસાડશું જેટલા લોકો મા બાપને પગે લાગતા હોય. તો આપણે શું કરવું પડે?